નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આજે આ આપણી 100મી ગોષ્ઠી છે. આપણા કાર્યક્રમનો આ 100મો એપિસોડ છે. 9 ડિસેમ્બર 2022ના દિવસે આપણે ગોષ્ઠી વિથ Vikalp Kotwal કાર્યક્રમની શરૂઆત કરી હતી અને આજે આપણે 100મી ગોષ્ઠી કરી રહ્યા છીએ. 20 મહિના વીત્યા, અંદાજે 1.5થી 1.75 વર્ષનો સમય વીતી ગયો અને દરમિયાનમાં આપણે 99 એપિસોડ્સ કરી ચૂક્યા છીએ. આજે 100મો એપિસોડ કરી રહ્યા છીએ. કાર્યક્રમ જ્યારે શરૂ કર્યો ત્યારે અંદાજો નહોતો કે આટલા ઓછા સમયમાં આટલા બધા એપિસોડ્સ કરીશું, પણ હવે જે રીતે આગળ વધી રહ્યા છે લાગે છે કે કદાચ 1000નો આંકડો આવતા વધારે વાર નહીં લાગે. બહુ ટૂંક સમયમાં આપણે ત્યાં સુધી પહોંચી જઈશું. ઓનલાઈન માધ્યમ હવે ફાવી ગયું છે. 2022માં જ્યારે 9 ડિસેમ્બરની તારીખને આપણે પસંદ કરીને તો એની પાછળ પણ એક વિચાર હતો. આપણે તારીખો એમને પસંદ નથી કરતા, એની પાછળ કોઈક ને કોઈક વિચાર છુપાયેલો હોય છે. ભારતને જ્યારે આઝાદી મળવાની હતી ત્યારે નક્કી કરાયું કે આઝાદ ભારત કેવી રીતે ચાલશે એનું એક બંધારણ ઘડાવવું જોઈએ અને આઝાદ ભારતનું બંધારણ ઘડવા માટે એક બંધારણ સભા હોવી જોઈએ. 1946ના વર્ષમાં કેબિનેટ મિશન ભારત આવે છે અને એ મિશનની ભલામણોનો સ્વીકાર થવાથી આપણા દેશ માટે બંધારણ સભાનું ગઠન થાય છે. ચૂંટણીઓ થઈ અને બંધારણ સભાનું ગઠન થયું. આ બંધારણ સભાએ 9 ડિસેમ્બરના દિવસથી 1946ના વર્ષમાં પોતાનું કામ કરવાની શરૂઆત કરી હતી. ઐતિહાસિક દિવસ છે, પણ આ દિવસની ઝાઝી કોઈ વાત થતી નથી અને મારો એ સ્વભાવ રહ્યો છે કે બંધારણની દરેક ક્ષણ, બંધારણ સાથે સંકળાયેલી દરેક વાત, એની સાથે જોડાયેલી દરેક ઘટનાને અમે જીવંત રાખવાનો પ્રયત્ન કરતા રહ્યા છીએ. એટલે તો આપણી સંસ્થાનું નામ પણ છે સંવિધાન કરિયર એકેડેમી. આપણા પબ્લિશિંગ હાઉસનું નામ છે સંવિધાન પબ્લિકેશન્સ. એટલે આપણે પ્રયત્ન કરતા રહીએ છીએ કે બંધારણ જીવતું રહે. આમ પણ એક લિવિંગ ડોક્યુમેન્ટ છે, એ જીવંત છે જ, એને હજુ વધારે જીવંતતા આપવાની આપણે કોશિશ કરતા રહીએ છીએ. એટલે જ એની સાથે સંકળાયેલી ઘટનાઓની આપણે ઉજવણી પણ કરતા રહીએ છીએ. સામાન્ય રીતે 15 ઓગસ્ટની ઉજવણી તો થતી હોય, 26 જાન્યુઆરીની પણ ઉજવણી થતી હોય, પણ 26 જાન્યુઆરીની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે બહુ ઓછા એ જાણે છે કે 26 જાન્યુઆરીને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે કેમ ઉજવીએ છીએ. એ દિવસથી 1950ના વર્ષમાં આપણું બંધારણ લાગુ થવાની શરૂઆત થઈ હતી, એટલે આપણે એને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. તો મહત્વ સમજાવીને બંધારણને આપણે યાદ કરાવડાવીએ છીએ. આ જ રીતે મહત્વપૂર્ણ દિવસ છે 26 નવેમ્બરનો. 1949ના વર્ષમાં 26 નવેમ્બરના દિવસે ભારતનું બંધારણ બનાવવાની કામગીરી પૂર્ણ થઈ હતી. એ મહાન કાર્ય સમાપ્ત થયું હતું. આ દિવસ પણ ઉજવાવો જોઈએ, પણ આની તો કોઈ ઉજવણી હોતી જ નથી. બહુ ગૌરવ સાથે કહીશું કે ભારત સરકારે 26 નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે જાહેર કર્યો. એની પહેલાંથી આ દિવસને આપણે બંધારણ દિવસ તરીકે ઉજવતા આવ્યા છીએ.
આ જ રીતે આપણો વિચાર કે જે દિવસથી બંધારણ ઘડાવાના મહાન કાર્યનો આરંભ થયો હતો એ દિવસને આપણે કેમ ન ઉજવીએ, અને એ જ વિચાર સાથે 2022માં જ્યારે આ કાર્યક્રમ આપણે શરૂ કરવાનું નક્કી કર્યું ત્યારે 9 ડિસેમ્બરની તારીખ પસંદ કરી, કારણ કે આ જ એ તારીખ હતી કે જ્યારે 1946ના વર્ષમાં બંધારણ સભાએ આપણું બંધારણ ઘડવાની કામગીરી શરૂ કરી હતી. બસ આમ આગળ વધતા રહીશું અને હજુ બીજા એપિસોડ્સ બનાવતા રહીશું. હવે આજની ગોષ્ઠીનો સંદર્ભ આપું. આજની ગોષ્ઠી પણ બંધારણ વિશે જ છે. સીધી વાત છે, જો 100મો એપિસોડ હોય, સ્પેશિયલ એપિસોડ હોય, તો એ પણ બંધારણ વિશે જ હોવો જોઈએ. વાત કંઈક એવી છે કે 3-4 દિવસ પહેલા ઇન્સ્ટાગ્રામ પર થોડુંક સર્ફિંગ કરી રહ્યો હતો અને એવામાં એકદમથી મેસેજ આવ્યો એક જૂના વિદ્યાર્થીનીનો, અને એ મેસેજમાં એમણે મારી સાથે બંધારણ વિશેના એક સમાચાર શેર કર્યા. મને બહુ ગમે જૂના કે નવા કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની કે બીજા કોઈ પણ વ્યક્તિ મારી સાથે બંધારણની કોઈક વાત શેર કરે, બંધારણની વાત કરે, મને ખૂબ ગમે. અને એથી વધારે ગમે કે જ્યારે કોઈક વ્યક્તિ મારું નામ બંધારણ સાથે જોડે, આવીને કહે કે અમે ભારતના બંધારણ વિશે વાત કરતા હતા અને ત્યારે તમને યાદ કર્યા હતા. આવું કહે તો સાચું કહું મને બહુ ગૌરવ થાય, ખૂબ આનંદ થાય. બંધારણને આપણે જીવંત રાખવાનો પ્રયત્ન કરતા રહ્યા છીએ અને હજુ એ કરતા રહીશું. સમાચાર મજાના હતા. સમાચાર એવા હતા કે થોડા દિવસ પહેલા, ગયા અઠવાડિયે જ દિલ્હી ખાતે ભારતના બંધારણની જે મૂળ નકલો છે, ઓરિજિનલ કોપીઝ છે, એનું ઓક્શન થયું, એની હરાજી થઈ અને હરાજીમાં એક કોપી વેચાઈ 48 લાખ રૂપિયામાં. 48 લાખ. બંધારણની જે મૂળ નકલો છે એમાંથી એકેય નકલ આજ દિન સુધી આટલી મોટી રકમમાં નથી વેચાઈ. કોઈ હરાજીમાં આટલી મોટી રકમ એના માટે નથી મળી. જો કે હું તો માનું છું કે આ પણ હજુ ઘણી ઓછી રકમ કહેવાય, ઘણી નાની રકમ કહેવાય. રકમ હજુ મોટી હોવી જોઈતી હતી. કમનસીબે આ કામ માટે મારી પાસે એટલા બધા પૈસા છે નહીં, નહીં તો હું હરાજીમાં જાત અને એકાદી નકલ ખરીદી લાવત. આ સમાચાર હતા ગયા અઠવાડિયે ભારતના બંધારણ વિશે. એટલે મને ઈચ્છા થઈ કે આપણો જે દર્શકગણ છે એમની સાથે ભારતના બંધારણની એ નકલો વિશે થોડીક વાત કરું. બંધારણ સભાએ લગભગ 3 વર્ષ જેટલો સમય વિતાવ્યો આ મહાન બંધારણ ઘડવામાં. જોગવાઈઓ તૈયાર કરી. કામ બહુ સરળ હતું કે હવે એને પ્રિન્ટ કરાવી દે, કાગળ ઉપર છપાવી લે, પ્રિન્ટિંગ પ્રેસ તો હતા જ. પણ તોય એમણે નક્કી કર્યું કે નહીં, આપણે આને છપાવવું નથી, આપણે આને હાથેથી લખાવીએ. આપણી પાસે ખૂબ ઉમદા કલાકારો છે, એમની કલાકારી, એમની કારીગરીનો ઉપયોગ ક્યારે કરીશું? આ દેશ માટે છે, રાષ્ટ્ર માટે છે. તો આપણે આને છપાવવું નથી, આપણે આને હાથેથી લખાવીએ. અને એટલે જ એક વ્યક્તિ હતા, prem behari narain raizada, એમનો સંપર્ક કરાયો. એ કેલિગ્રાફી માટે જાણીતા હતા. કેલિગ્રાફી એટલે કે જે સુંદર અક્ષરોથી લખવાની કળા હોય ને, એને કેલિગ્રાફી કહેવાય. તો એમનો સંપર્ક કરાયો અને એ તૈયાર થયા અને આપણું બંધારણ એમણે હાથેથી લખ્યું છે.
આપણું બંધારણ આખું આખું હાથેથી લખાયેલું છે અને એ આમણે લખેલું છે. અંગ્રેજીમાં પણ લખાયેલું છે, હિન્દીમાં પણ લખાયેલું છે. હવે સાથે આપણો વિચાર એ હતો કે બંધારણને આપણે હાથેથી લખીએ છીએ, આ સરસ જ વાત છે, પણ એ સાથે બંધારણ કે જેના આધારે આપણું ભવિષ્ય ઘડાવવાનું છે, આપણે આગળ જતા ક્યાં હઈશું એ આ બંધારણ થકી નક્કી થશે. તો એ વખતે આપણે ઇતિહાસ તરફ પણ દ્રષ્ટિપાત કરવો રહ્યો. ઇતિહાસમાંથી શીખ લઈને તો આપણે બંધારણની જોગવાઈઓ મૂકી છે, તો આપણે આપણા એ ઇતિહાસ, આપણા સાંસ્કૃતિક વારસાને કેવી રીતે ભૂલી શકીએ? જો બંધારણની જોગવાઈઓમાં એ દેખા દે છે, તો હવે બંધારણના પાનાઓમાં પણ એનું ચિત્રણ હોવું જોઈએ. એક વ્યક્તિ હતા nandalal bose, એમનો સંપર્ક કરાયો અને એમને કામ સોંપાયું કે તમે ભારતના બંધારણના પાના ઉપર સરસ મજાના ચિત્રો દોરો, અને ચિત્રો એ ગમે તેવા નહીં, એવા ચિત્રો કે જેમાં ભારતનો ઇતિહાસ દેખાતો હોય, એવો ઇતિહાસ કે જેમાં આપણા સાંસ્કૃતિક મૂલ્યો, આપણા સાંસ્કૃતિક વારસાના દર્શન થતા હોય, એવા ચિત્રો તમે દોરો. એવું કામ આપણે એમને સોંપ્યું અને એમણે ચિત્રો દોર્યા. અત્યારે પણ આપ આપણા બંધારણની મૂળ નકલ જોશો તો એની અંદર તમને ભારતના ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરતા ચિત્રો જોવા મળશે કે જેમાં રામ છે, જેમાં રામ છે, જેમાં સીતા છે, જેમાં લક્ષ્મણ છે. રામ, લક્ષ્મણ અને સીતા છે તો એમાં અકબર પણ છે, એમાં ગાંધીજી પણ છે, એમાં સુભાષચંદ્ર બોઝજી પણ છે, એમાં ગૌતમ બુદ્ધ છે તો એમાં મહાવીર સ્વામીજી પણ છે, એની અંદર રાણી લક્ષ્મીબાઈ પણ છે, એમાં શિવાજી મહારાજ પણ છે, એમાં ગુરુકુળ છે, એમાં આપણી હડપ્પા સભ્યતા પણ છે. આમ આપણી સમન્વયકારી સંસ્કૃતિને આપણા બંધારણની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. કોઈ એક ધર્મ કે કોઈ એક ચોક્કસ પ્રકારના સાંસ્કૃતિક સમુદાયને આપણે વિશેષ પ્રાધાન્ય નથી આપ્યું, તમામને એની અંદર સમાવી લેવાની કોશિશ કરી છે. આ છે ભારતના બંધારણની મહાનતા. વિશ્વ આખામાં અજોડ છે, આવું તમને ક્યાંય નહીં જોવા મળે. અંગ્રેજી અને હિન્દી એમ બે ભાષાની અંદર આપણું બંધારણ તૈયાર થાય છે, પણ પછી એની હવે નકલો તૈયાર કરવામાં આવી. આજે પણ આપ જોશો કે દિલ્હી ખાતે જે પાર્લામેન્ટ લાઇબ્રેરી છે એની અંદર આ ઓરિજિનલ કોન્સ્ટિટ્યુશન મુકાયેલું છે. હેલિયમથી ભરેલી એક પેટીની અંદર એને સુરક્ષિત રાખવામાં આવ્યું છે કે જેથી એના પાના બગડી ના જાય. પણ પછી ઉપયોગ માટે એની બીજી કોપીઝ તો બનાવવી પડે. હા, તો એની પછી ઓરિજિનલ કોપીઝ બનાવવામાં આવી હતી. સર્વે ઓફ ઇન્ડિયાને આ કામગીરી સોંપવામાં આવી હતી. એમની પાસે પ્રિન્ટિંગ ફેસિલિટી છે દહેરાદૂન ખાતે. ત્યાં આગળ એમને લિથોગ્રાફ ટેકનિકની મદદથી ભારતના બંધારણની 1000 નકલો તૈયાર કરી, 1000 નકલો. અને આ નકલો સમયે સમયે વહેંચવામાં આવતી રહી, એનું ઓક્શન થતું રહ્યું. આવું એક ઓક્શન, આવી એક હરાજી તાજેતરમાં થઈ છે કે જેમાં 48 લાખ રૂપિયાની અંદર એ એક ઓરિજિનલ કોપી વેચાય છે. કોણે ખરીદી છે એનું નામ હજુ સુધી છતું કરવામાં આવ્યું નથી, પણ જે પણ છે એ બહુ મોટી વાત છે.
આ અમૂલ્ય છે. મેં કહ્યું એમ કે એના માટે આજે કિંમત છે ઘણી નાની કહેવાય, હજુ કદાચ મોટી કિંમત ચૂકવવાની થાય અને જો એના માટે મારી પાસે પૈસાની પૂરતી વ્યવસ્થા હોય તો ચોક્કસથી હું બીજો વિચાર કર્યા વગર એને ખરીદી લઉં. ભારતના બંધારણની મૂળ નકલો મળવી મુશ્કેલ છે. મેં કહ્યું એમ હજાર જ કોપીઝ બનેલી છે, તો એ કંઈ એમને એમ તો ન મળી જાય. અમુક અમુક જગ્યાઓએ મળી રહે છે. જેમ કે આપણા ગુજરાતની અંદર અમદાવાદ ખાતે જે એમજે લાઇબ્રેરી આવેલી છે ત્યાં આગળ તમને આની નકલ મળી આવશે. મેં અગાઉ પણ સોશિયલ મીડિયા ઉપર અવારનવાર આ વાત મૂકેલી છે કે જ્યારે પણ તક મળે હું મારા વિદ્યાર્થીઓને લઈને એ એમજે લાઇબ્રેરી જઉં છું, એમને એ બંધારણ બતાવું છું. જો કે મેં પણ બહુ પાછળથી એ જોયું હતું, પણ હું એમને ખાસ બતાવતો રહું છું. તો આપ પણ કદાચ દિલ્હી તો ના જઈ શકો કે બીજા કોઈક રાજ્યમાં જઈને કદાચ ન જોઈ શકો, તો અમદાવાદની મુલાકાત ખાસ લેજો, એમજે લાઇબ્રેરીની મુલાકાત ખાસ લેજો અને ત્યાં આગળ આ જે ડોક્યુમેન્ટ મૂકેલો છે એને જોશો. એ ખોલીને તમને જોવા નહીં દે, ન જોવા દે, કારણ કે પછી એ બગડી જાય. પણ નકલ તમે આમ બહારથી કાચની પેટીમાં મૂકેલું છે, જોઈ શકશો. અમે જ્યારે પહેલી વખત ત્યાં આગળ ગયા તો ત્યાંના સ્ટાફે પણ અમને કહ્યું કે આટલી સરસ મજાની વસ્તુ અહીંયા આગળ એમજે લાઇબ્રેરીમાં હતી, પણ અમે જેનાથી અજાણ હતા, કારણ કે એ વાત એટલી બધી પ્રચલિત નથી. તો બંધારણની વાતને પ્રચલિત બનાવવા માટે હવે આ વાત કરી રહ્યો છું કે જો તમારે એની કોપી જોવી હોય તો એમજે લાઇબ્રેરીમાં અવેલેબલ છે, કદાચ બીજી પણ કોઈક જગ્યાએ ગુજરાતમાં છે, અત્યારે મને નામ યાદ આવતું નથી, તો ત્યાં જઈને આપ ઓરિજિનલ કોપી જોઈ શકો છો. ભારતનું બંધારણ આપણા અસ્તિત્વનો આધાર છે, ભારત રાષ્ટ્રના અસ્તિત્વનો આધાર છે. એણે આપણને ઘણું બધું આપ્યું છે અને હજુ આપણે એની પાસેથી ઘણું બધું મેળવવાના છીએ. બંધારણવાદને આપણે ફેલાવતા રહેવાનું છે, બંધારણીય નૈતિકતાના પાઠ લોકોને ભણાવતા રહેવાનું છે. મેં કહ્યું છે એમ, જયચંદો રહેવાના, દગાખોરો રહેવાના, અને દગાખોરોની સીધી જ ઓળખ થઈ શકશે. કેવી રીતે? કે બંધારણને કોસતા હશે, બંધારણને વખોડતા હશે, એના વિશે ઘસાતું બોલતા હશે. આ રહેવાના જ છે. આપણે એમના અસ્તિત્વને સ્વીકારીને ચાલવાનું છે. એમને બંધ કરવા પાછળ ઉર્જા નથી વેડફવાની, આપણે ખાલી એમની ઓળખ કરી લેવાની છે. બંધારણ વિશે ઘસાતું બોલતા હોય કે બંધારણની કોઈક વાત વિશે, એની કોઈક વ્યવસ્થા વિશે ખરાબ બોલતા હોય એટલે કહી દેવાનું કે આ જયચંદ છે અને એમનાથી અંતર જાળવવાનું છે. બંધારણવાદ ફેલાવવાનું આપણું જે મિશન છે એમાં આપણે ક્યાંય પાછા પડવાનું નથી, એને જારી રાખવાનું છે. મારા તરફથી ગોષ્ઠી અને અન્ય માધ્યમો થકી આ પ્રયત્ન ચાલુ રહેશે. આપનો સાથ રહેશે તો આ પ્રયત્નોમાં હજુ આગળ વધતા રહીશું. તો બસ આ વાત કરવી હતી 100મા એપિસોડમાં ભારતના બંધારણ વિશે કરી. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, કોઈક નવા રસપ્રદ મુદ્દા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.